આજે હું લાઇમલાઇટમાં આવ્યો છું. લાઇમલાઇટે લેબગ્રોન સીવીડી ડાયમંડ પર ખૂબ સરસ કામ કર્યું છે અને બહુ જ બજેટ ફ્રેન્ડલી છે. કોઈનું બજેટ હોય કે યાર, આજે મારે 5 લાખ નથી ખર્ચવા, મારે એટલી જ એવી ને એવી સુંદર વસ્તુ જો એકથી અરાઉન્ડ જોઈતું હોય તો એ બજેટ ફ્રેન્ડલી આ બહુ જ જગ્યા છે. પ્લસ લેબગ્રોન ડાયમંડે બહુ રિસર્ચ કરેલું કામ છે, એટલે ઓરિજિનલ ડાયમંડ જેવા જ છે, પણ એની પ્રોસેસ કે ઘણા લોકો એવું સમજે કે ડાયમંડ તો ખીણમાં થાય, તો આ ખીણની ઉપર થાય છે. એને એવું ઇકો ફ્રેન્ડલી વાતાવરણ આપવામાં આવે છે જેનાથી એ ડાયમંડ ગ્રો થાય. So it is 100% original. અને જે તમારા મનમાં, લોકોના મનમાં મિથ હોય છે કે બાયબેક ને રીસેલના, બધું જ છે. તમે એકવાર વિઝિટ કરશો, તમને આઈડિયા આવશે પ્રોડક્ટ કેવી છે, પ્રોડક્ટ વિશેની માહિતી મળશે અને બધા જ પ્રશ્નોના સોલ્યુશન પણ મળશે. આજે ખૂબ બધા મહેમાનોની વચ્ચે લાઇમલાઇટ હું બરોડા ખાતે આવ્યો છું. આમ એમનો 41 એટલે 41મો સ્ટોર છે અને ગુજરાતમાં ચોથો સ્ટોર છે. એટલે હું એમને બસ એટલી જ વિશ કરીશ કે આમને આમ ગ્રોથ થતા રહીએ, સાથે મજા કરતા રહીએ અને લાઇમલાઇટ આમ જ આગળ વધતું રહે. અને તમને સૌને હું એટલું જ કહીશ, do come and visit Limelight. Thank you very much.
Co-founder at Limelight Lab Grown Diamonds Limited. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 41st showroom અને ફોર્થ શોરૂમ ઇન ગુજરાત વડોદરામાં લોન્ચ કરી રહ્યો છે અને with none other than the you know the biggest celebrity of Gujarat. So we are very happy કે મલ્હારભાઈ અમને અહીંયા જોઈન કર્યા છે અને અમે બરોડા અને એક you know આ બહુ યુનિક વાત છે કે અમારી લાઇમલાઇટની જર્નીની શરૂઆત બરોડાથી જ થઈ હતી. અમે લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડજીના બ્લેસિંગથી આ પ્રોડક્ટનું લોન્ચ કર્યું હતું 2019માં અને આજે એક સર્કલ ઓફ લાઈફ છે કે 2025માં અમે અમારો પહેલો શોરૂમ ગુજરાતમાં લોન્ચ કરી રહ્યા, અરે બરોડામાં લોન્ચ કરી રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ્સ એક્ઝેક્ટલી તમારા માઇન્ડ ડાયમંડ જેવા જ છે. તે એ ફિઝિકલી, કેમિકલી, ઓપ્ટિકલી, થર્મલી બધું જ સરખું છે. ખાલી ફરક એ છે કે એ જમીનની નીચે બને છે માઇન્ડ ડાયમંડ, વેરએઝ આ જમીનની ઉપર બને છે. પણ અધરવાઇઝ જેમ એક ટેસ્ટ ટ્યુબ બેબીનું ઉદાહરણ છે કે ટેસ્ટ ટ્યુબ બેબીના જન્મ પછી કોઈ ઓળખી ન શકે કયું નેચરલ છે ને કયું ટેસ્ટ ટ્યુબ છે, એમ જ આ ટેસ્ટ ટ્યુબ ડાયમંડ છે. અને at Limelight we offer 100% transparency, 100% resale value અને the best quality product certified by third party agency. અને અમને ખૂબ ગર્વ થાય છે કે અમે આ દેશના ડાયમંડને, જેને મોદીજીએ પોતે આશીર્વાદ આપ્યા છે, એને પ્રમોટ કરી રહ્યા છે અને આ કોન્સેપ્ટને વધારી રહ્યા છે.
ફ્રોમ અમદાવાદ. આ સેકન્ડ અમે સિંધુ ભવનનો શોરૂમના પણ ફ્રેન્ચાઇઝી ઓનર છીએ અને વડોદરામાં પણ ફ્રેન્ચાઇઝી ઓનર તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. લાઇમ લાઇટ કે જે લેબગ્રોન ડાયમંડનો સ્ટોર છે, એની અંદર તમને જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં જે સ્મોલ આઇટમ રિયલ ડાયમંડમાં જે કોસ્ટિંગ વધી જવાને કારણે લેબગ્રોન ડાયમંડમાં 15,000થી માંડીને તમે 15 લાખ સુધીની આઇટમ તમને મળી શકે છે. અને કોઈ નાનામાં નાની ગિફ્ટ આઇટમ ઉપર લેબગ્રોન ડાયમંડ પણ ગેરંટેડ સર્ટિફાઈડ મળશે અને સોનામાં પણ 12 કેરેટ, 14 કેરેટ ઓર 18 કેરેટમાં ઓર્નામેન્ટ તમને મળશે બધું. અને બજેટમાં, ઇન બજેટ, બજેટમાં પણ, નાના બજેટમાં પણ આ લેબગ્રોન ડાયમંડ તમને મળી શકે છે અને સર્ટિફાઈડ. કોઈ પણ એવું ના કહી શકે કે આ હીરા નથી, સિવાય લેબોરેટરી ટેસ્ટિંગ સિવાય બાકી કોઈ ઝવેરી ના કહી શકે. આઈ ગ્લાસ મારો તો પણ ના થાય એ ડાયમંડનું સર્ટિફાઈડ ડાયમંડ આવે છે અને અત્યારે એનું ડાયમંડની ડિઝાઇનિંગ, ફિનિશિંગ અવ્વલ નંબરનું છે.
ઇન્ડો વેસ્ટર્ન કલ્ચર બી પ્રચાર ચાલી રહ્યો છે, એના માટે શું?
ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરની બધી ડિઝાઇનો એ લોકો લોન્ચ સારી કરી છે. ડેલિકેટ આઇટમ પણ છે, પેન્ડન્ટ છે, બુટ્ટી છે, વીંટી છે, ઇવન જેન્ટ્સ આઇટમ પણ એટલી બધી લોન્ચ કરી છે, જેથી કરીને કોઈ બીને ગિફ્ટ આપવી હોય તો કેશ પૈસાને બદલે તમે ગિફ્ટેડ જીવનભરનું યાદગાર આપી શકો.